નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા બે વર્ષથી નીચી બજારોને કારણે ખેડૂતોએ એરંડા વાવેતર તરફથી મોઢું ફેરવી લીધું છે. બે વર્ષ દરમિયાન તો એરંડા વાવેતરના આંકડા સામે ખેડૂતો અને એરંડા બીજ વિક્રેતાઓએ શંકાની સૂઈ તાણી હતી. આ ત્રીજા વર્ષે સરકારના કૃષિ વિભાગે નોંધેલા આંકડામાં ઘટાડા સ્વીકારવામાં આવ્યો છે. તારીખ છવ્વીસ સપ્ટેમ્બરના અનુસંધાને ગત વર્ષે સાત પોઈન્ટ પંદર લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, જે ચાલુ વર્ષે ઘટીને પાંચ પોઈન્ટ નવ્વાણું લાખ એટલે કે છ લાખ હેક્ટરે પહોંચ્યું છે. એવું કહી શકાય કે એક પોઈન્ટ પંદર લાખ હેક્ટર વિસ્તારનો ઘટાડો થયો છે. જે વાવેતર થયું છે એમાં બહુ ઓછા વિસ્તારને બાદ કરતા લગભગ વિસ્તારનો એરંડો વધુ વરસાદે ઝપટે ચડી ગયો છે. કાયમ એરંડાનું વાવેતર કરતા ખેડૂતો કહે છે કે બહુ લેટ વાવેલ એરંડાના વીઘા વેરાળે ઉતારામાં કંઈ ભલીવાર દેખાતો નથી. આમ ગત વર્ષની સરખામણીમાં એરંડાનું વીઘા વરાળે ઉત્પાદન ઘટશે. ઉત્તર Gujarat, બનાસકાંઠાના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ લેટ હતો, તેથી એ પાક નાનો છે. હાલ એરંડા વાયદા અને બજારમાં છેલ્લા સપ્તાહ દરમિયાન કરંટ લાગવાનો શરૂ થયો છે. અત્યાર સુધી એરંડો જે ખેડૂતોને વેચવો હતો એણે વેચી નાખ્યો છે. બાકી વધેલ એરંડો મજબૂત ખેડૂતોના હાથમાં છે. એવા ખેડૂતો એના ટાર્ગેટ જ બજારમાં એરંડો મૂકશે. એ સિવાય વખારિયા પણ એના નફાનો ચોક્કસ ટાર્ગેટ નક્કી કર્યો જ હોય છે, તેથી એની પકડ પણ મજબૂત બની છે. એરંડો હાલ રૂપિયા બારસોની સપાટીને પાર કરીને હવે તેરસોની સપાટી પણ પાર કરવાના પગલા ભરી રહ્યો છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પંદરથી બારસો ને ચાલીસ, ગોંડલમાં એક હજાર એક્યાસી થી બારસો ને એક્યાસી, જુનાગઢમાં અગિયારસો થી બારસો, જામનગરમાં અગિયારસો પચાસથી બારસો ને પચાસ, જામજોધપુરમાં એક હજાર એકાવનથી બારસો ને એકાવન, જેતપુરમાં અગિયારસો થી બારસો ને એકવીસ, વિસાવદરમાં એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને એકતાલીસ, ધોરાજીમાં એક હજાર એકાવનથી બારસો ને છત્રીસ, અમરેલીમાં અગિયારસો પંચાવનથી બારસો ને અઠ્ઠાવન, હળવદમાં અગિયારસો વીસથી બારસો ને પાસઠ, જસદણમાં એક હજારથી એક હજાર ને એક, બોટાદમાં નવસો થી એક હજાર, વાંકાનેરમાં બારસો ચૌદથી બારસો ને પંદર, દશાડા પાટડીમાં બારસો સાહીઠથી બારસો ને પાસઠ, ધ્રોલમાં એક હજારથી અગિયારસો ને એકવીસ, ડીસામાં બારસો પંચ્યાસી થી તેરસો ને પંદર, ભાંભરમાં બારસો નેવું થી તેરસો ને તેર, પાટણમાં બારસો પંચોતેરથી તેરસો ને ત્રેવીસ, ધાનેરામાં બારસો સાહીઠથી તેરસો ને અગિયાર, મહેસાણામાં બારસો અડસઠથી તેરસો, વિજાપુરમાં બારસો એંસીથી તેરસો ને આઠ, હારીજમાં બારસો સિત્તેરથી તેરસો ને સાત, માણસામાં બારસો એંસીથી તેરસો ને અઢાર, ગોઝારિયામાં બારસો ચોર્યાસીથી તેરસો, કડીમાં બારસો સાહીઠથી તેરસો, વિસનગરમાં બારસો એકોતેરથી તેરસો ને અઢાર, પાલનપુરમાં બારસો પાસઠથી તેરસો, થરામાં બારસો છ્યાસીથી તેરસો ને સોળ, દહેગામમાં બારસો પંચોતેરથી બારસો ને નેવ્યાસી, ભીલડીમાં બારસો એંસીથી બારસો ને નેવું, દિયોદરમાં બારસો સત્યાસીથી તેરસો ને પંદર, કલોલમાં બારસો નેવ્યાસીથી તેરસો, સિદ્ધપુરમાં બારસો અઠ્યોતેરથી તેરસો ને બાવીસ, હિંમતનગરમાં બારસો ચાલીસથી બારસો ને પંચોતેર, કુકરવાડામાં બારસો સિત્તેરથી તેરસો ને ત્રણ, ઘનસુરામાં બારસો એંસીથી તેરસો, પાથાવાડમાં બારસો સિત્તેરથી તેરસો, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો ને ચાર, વડગામમાં બારસો નેવુંથી બારસો ને પંચાણું, ખેડ બ્રહ્મામાં બારસો સિત્તેરથી બારસો ને એંસી, કપડવંજમાં અગિયારસો સાહીઠથી બારસો ને દસ, વિરમગામમાં બારસો પંચોતેરથી તેરસો, થરાદમાં બારસો એંસીથી તેરસો ને સોળ, બાવળામાં બારસો એકોતેરથી બારસો ને બોતેર, આંબલિયાસરમાં બારસો એકાણુંથી તેરસો ને દસ, લખાણીમાં બારસો એંસીથી બારસો ને નેવું, પ્રાંતિજમાં અગિયારસો નેવુંથી બારસો ને પંચાણું, સમીમાં બારસો પચાસથી બારસો ને પંચ્યાસી, વારાહીમાં બારસો એંસીથી બારસો ને બાણું, ચાણસ્મા બારસો છપ્પનથી બારસો ને એકાણું, દાહોદમાં અગિયારસો સિત્તેરથી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.